એ છિપકલી કેમ આટલું બધું જોલમાં બોલવાની શું જરૂર છે જરૂર પડી છે અત્યાર સુધી તો ક્યારેય નથી બોલી તમારી સામે પણ હવે લાગે છે કે બોલવું પડશે ત્યાં સુધી નહીં બોલું ને સુધી તમે સીધા નહીં ચાલો એટલે આટલા વખતથી ક્યારે મારી સાથે બોલી નથી અને આવતાની સાથે કેમ આટલો લવરો થઈ ગયો ચાલુ હા તો પછી એનો ફાયદો ઉઠાવો છો ને તમે આટલા સમયથી તમારી સામે એક શબ્દ પણ નથી બોલી તમે જેમ કો એમ રાત કો તો રાત દિવસ કો તો દિવસ બધું જ માન્યું છે જો હે તલવો તમારે આ ઘર માં રહેવું હોય તો હું રાત કહું તો રાત માનવાની દિવસ કહું તો દિવસ માનવાનો કેમ કે જેના આશરે અમે રહેતા હોય ને ઈ જેવું કરે ઈ જેવું કહે ને એમાં સહમત થવાનું હોય નહીતર આ ઘર માં રેવાનો ન થાય માનું કે તમારી બધી જ વાત હું માનું છું પણ એ જવાબ આપશો મને સનો કે મારો ભાઈ ક્યાં છે તારો ભાઈ મને શું ખબર હોય તારો ભાઈ તને ખબર હોય મારા ભાઈની મને ખબર હોય કે મારો ભાઈ ક્યાં છે તારો ભાઈનો કે અમે કોન્ટ્રાક્ટ સાઈન નત કે ઠેકો નત લીધો કે સિક્કો નત માર્યો કે અમે બધું ધ્યાન રાખીએ તમે ઠેકો લીધો છે મારા ભાઈનો તમને ખબર છે પણ તમે ખબર હોવા છતાં પણ ખોટું બોલો છો છો મમ્મી હું તમારી સામે હાથ જોડું છું હા હા જે હોયને હકીકત કહી દો કે મારો ભાઈ ક્યાં છે હા ડાયલોગ ભૂલ થઈ ગઈ થોડુંક એક્ટિંગ ક્લાસમાં માં જને શીખ્યા આ કેમ ડાયલોગ ડિલિવરી કરવી આ હાથ જોડવાનો બરાબર છે પણ એની સાથેને સાથે પગે પડવાનું પણ આવે છે ને આ ખોટું બોલી ગઈ તું જુઓ મમ્મી અહીંયા મારો ભાઈ નથી મળતો અને તમારે તમારે અત્યારે એક્ટિંગ ક્લાસ એક્ટિંગ ક્લાસ જોઈન કરવાની વાત કરું છું

તમારે સાંભળવું છે ને કે તમારો ભાઈ ક્યાં ગયો છે અને કોણે કાઢી મૂક્યો છે તો સાંભળી લો તમે જે વિચારો છો ને એ એકદમ 100% વાત સાચી છે કે તમારા ભાઈને કાઢવામાં મારો જ હાથ છે અને મેં જ કીધું તું કેસ કાલ સવાર પડે જો ઘરની વાત પિસ્રા પોટલા ભરીને નથી નીકળો ને તો મારા જેવું ભૂંડું કોઈ નથી હરી ફરીને એને ખબર નથી પડતી હરી ફરીને એની બેનના ઘરે રોકાય છે એ તો ઠીક પણ તારી મમ્મી પણ પાછળ પાછળ આવી જ જાય છે તમને આ બધું કરવાથી શું ફળ મળે કેટલું ફળ મળે છે એ ફળ અત્યારે નહીં દેખાય લાંબા સમય દેખાશે વાહ મમ્મી વાહ આ સારું કહેવાય હા તમારા ઘર માં કોઈક મહેમાન આવે છે તમારા મહેમાન આવે તો વાહ સરસ અરે મારા પિયરમાંથી કોઈક આવે એટલે તમે એને કાઢી મૂકશો આ તમારા લીધે મારા ભાઈનો જીવ જતો રહ્યો તો આશ હા હા કાન માં ધક પડી ગઈ એટલું જોર જોર માંથી બોલે છે તમારી કરતા તો રાક્ષસ પણ સારા હોય રાક્ષસ એટલે મતલબ માં એટલો તમે રાક્ષસના જમાનામાં પણ જન્મ લીધો તો છો મમ્મી તમને આ બધું મજાક શું છે ને મજાક નથી સુતો એક દિવસ તમારી સાથે આવું થશે ને ત્યારે તમને ખબર પડશે એ અવાજ નીચો નહી થાય નીચો તમે મારા ભાઈને કાઢી મૂક્યો છે શું કરી લેશ તારા ભાઈને કાઢી મૂક્યો હવે તારી માને પણ કાઢી મૂકીશ અને વધુ લાગશે તો તારે તને પણ કાઢી મૂકીશ અને અમે બીજી વહુ લઈ આવશું તો હું પણ જોઈ લઉં છું તમે કઈ રીતે આ ઘરમાં બીજી વાવ લાવો છો અને છો મારા ભાઈનો વાળ પણ વાકો છો છે ને તો હું ભૂલી જશ કે તમે મારા સાસુમાં છો મમ્મી મમ્મી બહાર આવજો મમ્મી હબ હાલે આવી ગઈ હું રાડે રાડ કે તો નાના છોકરાની ની જેમ આ નાનો હતો ને તો આવજો તો શું કામ છે પાછું આ બાયડી આવી ગઈ છે એને ચિંદને કામ કેમ ખા મારી બૈરી આવી ગઈ તમે મારા મમ્મી પતી ગયા મે તને ક્યાં એવું કીધું મટી ગયા અરે પણ છું જ રહેવાની છું તું તને કંઈ તને તો પછી તમને બોલાવે એમાં તમને કંઈ વાંધો છે મને કાંઈ વાંધો નથી બોલ શું કામ છે અરે તમારી સાથે થોડી વાત કરવી હોય અરે થોડી શું મારો દીકરો તું તરે ઢગલા બંધ વાત કરીને આ તારી મમ્મી તૈયાર છે વાત સાંભળવા બોલ બોલ શું હા તમે આવું શું કામ કરો શું કર્યું મે અને તને શું દેખાય છે મે શું કર્યું ઈ મારો સાળો હા હા શું વાંધો છે તમને આ ઘરમાં માં રહી તો શું વાંધો છે એટલે આગળ બોલજી એટલે હું તને બધા વાંધા વચ કા કો અત્યારે તો એ એના મિત્રના ઘરે રહે છે તો શું છે પણ આપડા ઘરે રહેત તો એમાં તમને શું પ્રોબ્લેમ હતો શું વાંધો હતો ઘણા બધા વાંધો હોય

એક મિનિટ શુગર નઈ સાંભળી લે હવે જે સત્ય છે એ કહીએ છીએ આ છે શું મતલબ છે આજુબાજુ તમારા દીકરાનો અહીંયા જ પડ્યો હોય તો ખબર છે કે મારા ભાઈનો સ્વભાવ કેવો છે ને કેવો તમે આટલા વર્ષોથી એને ઓળખો છો એટલે બોલવામાં જરાક રાખો મને રાખવાની વાત કરે છે ડેડી તારી સામે આટલું બધું મને કે છે તો એ બોલતો નથી ડાયલો તેમાં મમ્મી જો મારો સાળો અહીંયા આવે છે ને તો કઈ ખરાબ નથી કરતો અને આ એની બેનનું ઘર છે અને એની બેને એને કઈ વેચી નથી દીધી કે કોઈ દિવસ એની બેનનો ઘર સામે જોવાનું પણ નહીં તે પણ સવારે સાંજ સુધી ભલે ને તો એને કોણ કહે છે ના પાડે છે પણ મારા ઘરમાં કન્ટિન્યુ કેટલા દિવસ રહે છે એટલે મને તકલીફ છે અરે પણ એને ધંધો ગોતવો છે અને એના સગાનું ઘર હોય ત્યાં જ રહેને આ તો એની સગી બેનનો ઘર છે તો અહીંયા નો રહે નહીં હું એક સેકન્ડમાં આ ઘરમાં નહીં રાખું સમજો એટલે જ કાઢી મૂક્યો છે શું શું બોલ્યા તમે ફરીથી બોલો તમે अशोक ને ઘરની બહાર કાઢી મૂક્યો છે હા કાઢી મૂક્યો હમણાં શું થઈ ગયું કઈ તકલીફ પડી તારી મમ્મી જે કરે છે એ બધું જ બરાબર કરે છે બધું જ ખોટું કરે છે શું કામ શું કામ ખોટું કરે છે એટલે તું હવે મારા નિર્ણય પર આંગળી ઉઠાવીશ છો મમ્મી અત્યાર સુધી તમે જે કીધું ને અમે અમે કર્યું તમે મારી ઉપર માસલા ધોયા ઠીક છે ચલો જવા દો પણ મારા ભાઈને મારા ભાઈને તમે એને કાઢી મૂક્યો નો બોલવાના શબ્દો બોલીને કાઢી મૂક્યો અત્યારે એ બિચારો

મારા શાળા ના મારા ઉપર ઘણા બધા ઉપકાર છે અને અત્યારે જોયે એનું સર્વસ્વ ગુમાવીને જો નોકરી ગોતતો હોય ને તો એ પણ મારા કારણે જ થયું છે તે જુગાર રમતો છે અને તે એના માથે લઈ લીધું કોઈ જુગાર ન તો રમતો તમને તો ખબર જ છે કે થોડા વર્ષો પહેલા મારી કંપનીમાં મને નુકસાન થયું હતું અને એ નુકસાનની ભરપાઈ કોણે કરી હતી ખબર છે તમને કોણ મારા સાળા એને રૂપિયા આપ્યા હતા મને કારણ કે મારા મિત્ર મંડળમાંથી ક્યાંયથી પણ આપણા સગા સંબંધીમાંથી ક્યાંયથી પૈસાનું એડજસ્ટ નહોતું થતું ત્યારે મારા શાળાએ મને મદદ કરી હતી અને અત્યારે એ વ્યક્તિને તમે બદનામ કરો છો સાચું કહું ને તો મારો શાળો જેવો માણસ છે ને એવો માણસ દીવો લઈને ગોતવા જાવ ને તો પણ ના મળે હું એના પગ ધોઈને પાણી પીવ ને તો પણ એના ઉપકારનો બદલો ના ચૂકવી શકું

દવાખાને મારી પાસે પૈસા નથી અને તમારા તમારા ભાઈએ છે ને મને ઘરેથી કાઢે મૂક્યો મારા ભાઈએ તને ઘરેથી કાઢી મૂક્યો એટલે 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 તું ફોનમાં મને એમ કહેતો હતો કે હા તારા મિત્રના ઘરે તું હા

તું તારી બેન વાત નતો કરી શકતો પણ કમસે કમ તારે મને તો વાત કરવી જોઈતી હતી ને મને તો કહેવાય ને તારે કે મારા મમ્મીએ તને આવું બધું કીધું છે નહીં બસ તમને કહું તમે ઘરે લઈ જાઓ પછી તમારા બાને ગમે ન ગમે એ કરતાં મેં કીધું હું બહાર ગમે ને રસ્તા ઉપર રહી લઈ અને કાંઈક કામ મળે ને તો કરે અશોક હા તારી હાલત તો જો એક તો તારી તબિયત ખરાબ છે ઉપર જતા કોણ જાણે કેટલા દિવસથી આમને ફૂટપાટ ઉપર પડ્યો છે હા શોભા દે છે તને અરે તું અહીંયા કામ ગોતવા માટે આવ્યો છે ભિખારી બનવા નથી આવ્યો મારે કામ જ કરવું છે પણ હું કરું આ તમાર બાને તો ગમતું જ નથી ઘરે રહેવી અને ઘણા ઓળખીતા ને ગયો એક બીજા ઓળખીતા છે ને એને એમ કીધું અઠવાડિયા પછી કામ મળી જાય કે અહીંયા આવજે એટલે મેં કીધું વાંધો નહીં સમજ્યા તમે એવું હતું સાચું કહું ને તો આ બધી ભૂલ મારા મમ્મીની જ છે એને તને ખોટો ધાર્યો છે એના મત પ્રમાણે એવું છે કે તું સારો છોકરો નથી અને જો મારા ઘરમાં રહીશ ને તો કઈ ખરાબ થશે પણ મારા મમ્મી ન જોઈએ સાચું તો મને તો તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું સંસ્કારી અને સારો છોકરો છે હવે તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી

એની તબિયત પણ ખરાબ થઈ ગઈ છે અત્યારે મમ્મી શરમ આવવી જોઈએ તમને શરમ આપણે એમના પરિવાર સાથે જ્યારે સંબંધ જોડ્યા ને ત્યારે એમના સંસ્કાર જોઈને જોડ્યા હતા આમને એમ સંબંધ નતા જોડ્યા આપણે તો એટલો તો વિશ્વાસ હોવો જોઈએ અને મારો ભાઈ કે આખી જિંદગી અહીંયા રહેવાનો હતો બસ ખાલી એમને એનો ધંધો જેટ પડી જાત તો અહીંયા થી જતો રહેવાનો હતો તો પણ તમે આવું કર્યું એની સાથે કમ સવારે હિરાબેન ના સાસરીયામાં જતે सागर જાય ને એની સાથે આવું થાય તો કેવું થાય આજે ખબર પડી ગઈ કે ક્યારેય કોઈના પર ઉપકાર નઈ કરવાનો ઉપકારનો બદલો હંમેશા અપકાર જ હોય છે ને હવે તમે આજે ક્યો છો મને ખબર પડી કે તમારા ઘણા બધા ઉપકાર મારા પર છે અને અફસોસ કરો છો કદાચ આ ઉપકાર ન પણ કર્યો હોત તે માણસ માણસાઈ ભૂલી જાય માનવતા ભૂલી જાય જાણો તાના પણ ભૂલી જાય જાણો છો એ વાત કે માણસાઈની દ્રષ્ટિએ હું ખોટી સાબિત થઈ છું અને કહેવાય છે કે કાળા માથાનો માનવી ભૂલ કરે પણ સામેવાળા પણ ભૂલને માફ કરી શકે છે બેટા તો હા તારી સાસુને માફ કરી દેને હવે ક્યારે ક્યારે પણ તારો ભાઈ અહીં આવે ને તો હું એને કડવા વેણ નહીં બોલું મને નોધી ખબર કે જ્યારે અમારો આશરો જતો રહેવાનો હતો ત્યારે તારા ભાઈ અમને મદદ કરી દીધું તમે ના પાડે તો એ વાત કરી अशोक ભાઈ છો મને પણ માફ કરી દો હું અત્યાર સુધી બહુ ગુસ્સો કરતી હતી તમારા પર કે તમે મારો રૂમ છીનવી લીધો અહીંયા આવીને રો છો એ મને નથી ગમતું પણ આજે ખબર પડી ગઈ કે કોઈ માણસને એટલી હદ સુધી હેરાન ન કરવું જોઈએ કે એ ઘર છોડીને આવી હાલત પર આવી છે મીરાબેન એમાં માફી નો માંગવાનું હોય સમજ્યા બધું હેલા કરે

આમ જુઓ તો આ વડેલ થઈને બસ આપવી માગે શું કાઈ જાવ ને ભાઈ મારે હા માન